મિત્રો, સદગુરુની તાકાત ચેટલી કહેવાય, ખરેખર કોઈ શબ્દમાં વર્ણન ના કરી શકીએ એવી તાકાત કહેવાય સદગુરુની. એટલે ખરેખર સદગુરુની તાકાત એટલે તમને આ શરીરમાંથી તમે શું છો એની પારખ પલમાં કરાવી દીધી. એટલે ખરેખર એ તાકાત કોઈ નાના હુની ના કહેવાય. તમને આ શરીરમાંથી કોઈ તમને શરીરને કોઈ થાય નહીં અને તમને આ શરીરથી અલગ પાડીને બતાડી દી કે આ રહ્યા એ તમે પોતે. ખરેખર અદ્ભુત શક્તિ કહેવાય સદગુરુની. અને આ સદગુરુ સિવાય બીજું કોઈ ના કરી શકે. જો કદાચ કોઈ પણ ભગવાનની તમે ભૂલ કરી હોય ને, તો ખરેખર સદગુરુ તમને એ ભૂલમાંથી બહાર કાઢી શકે. બાકી સદગુરુની આપણે ભૂલ કરીએ ને તો ખરેખર કોઈની તાકાત નથી કે આપણને બચાવી શકે. એટલે સદગુરુની તાકાત તો અદ્ભુત કહેવાય. અને તમને આ શરીરમાંથી તમને કમ્પ્લીટ બહાર કાઢીને બતાવી દે કે આ રહ્યા તમે, અને તમારા શરીરને કોઈ થાય નહીં, તમે જેમ છો એમને એમ જ રહો અને તમને જુદા કરી દે આ શરીરમાંથી. અને સમજણમાં એવું આવે કે આ રહ્યા તમે, એવી સમજણ તમને આપી દી. એ સદગુરુ સિવાય કોઈ ના આપી શકે. જય શ્રી સદગુરુ મહારાજ.
જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.